ગુજરાતમાં સૌથી વધારે માર્જિનથી કોંગ્રેસ પાર્ટી જીતી શકે એવી કોઈ સીટ હોય તો એ છે બનાસકાંઠાની. અને બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર, એમનું નામ ડિક્લેર થયું બીજા દિવસથી જબરદસ્ત તાકાતથી લાગી ગયા છે અને સર્વ સમાજના લોકોને એમને એક સરખું રિસ્પોન્સ મળી રહ્યો છે. એ ફક્ત ઠાકોર સમાજની, સમગ્ર બનાસકાંઠાની દીકરી બનીને ઉભર્યા છે. બનાસની બેન ગેનીબેન, આવું સૂત્ર પણ બનાસકાંઠામાં ચાલી રહ્યું છે. અને 15મી તારીખે બહુ મોટી તાકાત સાથે ગેનીબેન પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સર્વ સમાજના લોકોને, વિશેષ કરીને યુવાન મિત્રોને, દલિત સમાજના ભાઈ બહેનોને અપીલ કરું છું કે મોટી તાકાતમાં જોડાઈએ, દુનિયા થાય આ સીટ આપણે જીતવાની છે. સર્વ સમાજના લોકો સાથે મળીને 15 તારીખે સવારે 11 વાગે ગેનીબેન ઠાકોરના નામાંકન પત્રની રેલીમાં જોડાઈશું અને જાહેર સભામાં પણ જોડાઈશું. જય ભીમ.